નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાની એક દીકરીએ ભારતીય સૈનિક શાળામાં જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવી અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી. તળાજા તાલુકાના એક દીકરીએ ભારતીય સૈનિક શાળાઓની પરીક્ષામાં સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવી અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી. મોડેલ સ્કૂલ તળાજા ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતી દીકરી ગોહિલ પૃથાબા જયપાલસિંહે અખિલ ભારતીય સૈનિક શાળાની પરીક્ષામાં 2024માં સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવીને અનોખી સિદ્ધિ મેળવી છે. સાથે જ તેઓએ પોતાના માતા પિતા તથા શાળાનું નામ રોશન કર્યું છે. ગોહિલ પૃથાબા ધોરણ 6થી જ મોડેલ સ્કૂલ તળાજામાં અભ્યાસ કરે છે તેમજ શિક્ષક દંપતીનું સંતાન છે. મોડેલ સ્કૂલ પરિવાર કાર્યશૈલીમાં વિશ્વાસ મૂકનાર તમામ વાલીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને સમ્રાટ સમાચારના પ્રતિનિધિ અશોક સગરના હસ્તે ઇનામ પણ અર્પણ કરવામાં આવ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.
મારું નામ ગોહિલ પૃથાબા જયપાલસિંહ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આ મોડેલ શાળામાં ધોરણ 6થી જ અભ્યાસ કરું છું. મેં અત્યારે ઓલ ઇન્ડિયા સૈનિક સ્કૂલ એક્ઝામમાં સમગ્ર ભાવનગર જિલ્લામાં હાઈએસ્ટ માર્ક સાથે પાસ કરેલી છે, જેની માટે હું મોડેલ શાળાને ખૂબ ખૂબ આભારી છું. અમારા આચાર્યશ્રીએ મને માર્ગદર્શન આપેલ છે, જેની માટે હું એમની પણ આભારી છું. મારા માતા પિતાએ મને ઘરે શાળા બાદ તૈયારી કરાવેલ છે, જેની માટે હું આભારી છું. તથા અમારી શાળામાં પીએસસી, એનએમએમએસ, જ્ઞાન સાધના જેવી તૈયારીઓ કરાવે છે. હું આગમી પરીક્ષા એનએમએમએસ અને જ્ઞાન સાધનામાં તૈયારી કરું છું, જેમાં હું સારા માર્કે પાસ થવાની હું કરીશ તૈયારી.
હું રાજ્યગુરુ વિશાલ, ઝોનલ અધિકારી, એચએસસી બોર્ડ એક્ઝામની અંદર અહીંયા તળાજા ખાતે ફરજ બજાવું છું. તળાજાની અંદર આપણે ઝોન નંબર 21 છે કે જેની અંદર 32 સામાન્ય પ્રવાહના, 10 વિજ્ઞાન પ્રવાહના, કુલ 42 કેન્દ્રો આપેલા છે. જેની અંદર સામાન્ય પ્રવાહની અંદર 9032 અને વિજ્ઞાન પ્રવાહની અંદર 2185 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. કુલ ટોટલ 11,217 વિદ્યાર્થી પરીક્ષા આપે છે અને કુલ ટોટલ સામાન્ય પ્રવાહની અંદર 304 બ્લોક છે અને વિજ્ઞાન પ્રવાહની અંદર 113 બ્લોકની અંદર આ પરીક્ષા વ્યવસ્થા કરવામાં આવેલી છે. જેની અંદર તળાજા તાલુકાના તમામ જનો ખૂબ સારી રીતે સાથ સહકાર આપે છે. પીએસઆઈથી શરૂ કરી મામલતદાર, ટીડીઓ સાહેબ, પ્રાંત સાહેબ, મીડિયા, તમામ અમારા મિત્રો, એ બધા ખૂબ સાથ સહકાર આપી અને પરીક્ષા સારી રીતે પૂર્ણ થાય એ લોકો પ્રયત્ન કરી રહ્યા છે. અસ્તુ, ધન્યવાદ. મારું નામ રાજ્યગુરુ વિશાલ, મોડેલ સ્કૂલ આચાર્ય. ગઈકાલે જે રિઝલ્ટ આવ્યું સૈનિક સ્કૂલ ધોરણ 8નું, એમાં અમારી વિદ્યાર્થીની ગોહિલ પૃથાબા જયદીપસિંહ ખૂબ જ સારા માર્ક્સે જિલ્લાની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. હું એમને શુભેચ્છા આપું છું. એના માતા પિતાને પણ ખૂબ યશ આપું છું કે દીકરીને ધોરણ 6થી અમારી પાસે મૂકી અભ્યાસ કરાવ્યો. ધોરણ 6થી અમે માર્ગદર્શન આપતા હતા. ધોરણ 6, 7, 8, 8ની અંદર પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી છે. આગામી પણ જ્ઞાન સાધના પરીક્ષા, એનએમએસ સ્પર્ધાની અંદર પણ ખૂબ સારા માર્ક પ્રાપ્ત કરે એવી હું એને શુભેચ્છા આપું છું અને તમામ જેટલા જેટલા લોકોએ સહયોગ આપ્યો સ્પર્ધાની અંદર એ બધાને હું અભિનંદન આપું છું. ધન્યવાદ.